નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 13 જે છે, કાવ્ય 13 છે, વતનથી વિદાય થતાં, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે તેનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલાં છે, નીચેના પ્રશ્નના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો, કવિને શાની ભ્રમણા થયા છે? તો બે હાથ ઊંચા કરીને બોલાવતી માતાની. બીજો છે, વતનથી વિદાય થતાં કવિ શું અનુભવે છે? તો આવશે ઓપ્શન ડી, વતન માટેનો તલસહાટ. ને મિત્રો, ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં અંદર આપેલી છે, તો ત્યાં જઈને તમે અચૂકથી જોઈન થઈ જજો. એક એક વાક્યમાં જવાબ આપવાનો છે. એમાં પહેલો, વતનથી વિદાય થતાં કવિ શેનાથી દૂર થઈ રહ્યા છે? તો વતનથી વિદાય થતાં કવિ સ્નેહીજનો, પોતાના ઘરથી, ડુંગરો, નદીઓ, કોતરો, ખેતરો વગેરેથી દૂર થઈ રહ્યા છે. નેક્સ્ટ ત્રીજો કે નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો, કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે? તેનો જવાબ છે, કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે પોતાના વતન છોડવાનું હોવાથી અને ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાને જવાનું છે. વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, ત્યાંના ડુંગરો, નદી, કોતરો, ત્યાંના માણસો, ખેતરો વગેરેની તેમની માયા છોડીને જવાનું થયા છે. વતનના પરિવેશ તેઓ ભૂલી શકતા નથી. વતનની યાદો તેમના હૈયે વસી ગઈ છે. એના કારણે કવિના પગ જવા માંડ માંડ ઉપડે છે. જોઈએ 7-8 લીટીમાં જવાબ આપો. પહેલો, વતનથી વિદાય થતાં કવિની વેદના આપણા શબ્દોની અંદર આપણે જાતે લખવાની છે. તો છે, સોનેટની આ છેલ્લી પંક્તિમાં કવિએ પોતાના વતનથી વિદાય લેતા કાવ્યનાયકના મનભાવને રસ તરબોળ તેમજ માર્મિક વળાંક આપ્યો છે. બાળપણની મા સાથેની કોઈ સ્મૃતિએ આજે એમના મનને જકડી લીધું હતું. વતનની યાદમાં તડપતા કવિને વતન છોડવું ગમતું નથી, તેમ છતાં મજબૂર થઈ છોડે છે. ત્યારે છેલ્લી તરફ પોતાના ગામના દૂરના ખેતરો સુધી નજર દોડાવે છે. ત્યાં બે હાથ ઊંચા કરી બા તેમને જટા અટકાવતી દેખાય છે. કવિને એવું લાગે છે કે મારી ભ્રમણા તો નથી ને? એમને આભાસ થાય છે કે જાણે પોતે કોઈ રિસાળ બાળક હોય ને બાળકને મા બોલાવતી ન હોય. બાળપણની મા સાથેની કોઈ સ્મૃતિએ આજે એમના મનને જકડી લીધું છે. આમ અંતિમ પંક્તિમાં શબ્દમાં કવિ કરુણાજનક પરિસ્થિતિનું વર્ણન જોવા મળે છે. નેક્સ્ટ કાવ્ય પંક્તિ સમજાવવાની છે કે આગે ખેતર જોવું બે કર ઊંચા મને વારતી, એ મારી ભ્રમણા રીસાળ શિશુને બોલાવતી બા હતી. તો છે કે સોનેટની છેલ્લી બે પંક્તિમાં કવિએ વતનથી વિદાય લેતા કાવ્યનાયકના મનોભાવ તેમજ માર્મિક વળાંક છે. વતનની યાદમાં તડપતા કવિએ વતનનું છોડવું ગમતું નથી, તેમ છતાં મજબૂરીથી છોડે છે. ત્યારે છેલ્લી વાર તેઓ દૂરના ખેતર તરફ જુએ છે, ત્યાં બે હાથ ઊંચા કરીને બા તેમને જતા અટકાવતી દેખાય છે. કવિની એ મારી ભ્રમણા તો નથી, એમને આભાસ થાય છે કે જાણે પોતે કોઈ રીસાળ બાળક હોય ને મા બે હાથ ઊંચા કરી બોલાવતી ન હોય. બા બાળપણની મા સાથેની કોઈ સ્મૃતિએ આજે એમના મનને જકડી લીધું હતું. પંક્તિના આ અંતિમ શબ્દ કવિની કરુણાજનક વિવશ પરિસ્થિતિના દ્યોતક છે. વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 10 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 13 જે છે વતનથી વિદાય થતાં એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.